એવા આમાંથી ખાલી બે જ જણા જોઈશ ભાઈ, વધારે પછી તમારી મોજ. રામ બાપા આવ્યા છે, આપણા પૂર્વજ છે. હવે આમાં કોણ કહે છે કે એકસો ને એક રૂપિયાથી મારે રામ બાપાને પાઘડી બંધાવી છે? હા, અમારે માત્રાભાઈ એકસો ને એક રૂપિયાથી મારા રામ બાપાને પાઘડી બંધાવે છે. મિત્રો ફટોફટ નામ બોલજો, જાજો સમય નથી લેવો. હા હા, અમારા ભુવા બાપા ઝાલાભાઈ એકસો ને એક રૂપિયાથી મારા રામ બાપાને પાઘડી બંધાવે છે. મારા ભગવાન બાપાની કીર્તિને અમર કરે છે. કોઈ વાર ન લગાડતા ભાઈ, કોઈ વાર ન લગાડતા. એ તારી લાલ લાલ પાઘડી મન મારા મોયા, હે સુરવીર, એ સુરવીર, રણમાં રમતા આવે. હા હા, અમારે જાગાભાઈ પણ એકસો રૂપિયા આપી અને મારા ભગવાન બાપાને, મારા રામ બાપાને પાઘડી બંધાવે. બાપ એ જાજુ આપે હો બાપ. બોલો સામુન માત કી, શિકોતર માત કી, ખોડિયાર માત કી, રામ બાપાની, ભગવાન બાપાની, ઠાકર ધણીની, મોંગલ માતની. મારી મધરી રાતનો મીઠો ટવકો કહેવાય, ક્યાં ગઈ મારા ભાલોડિયા મીરનું માવતર રે? તને ટપોરો કરાય નહીં, તને હાલ કેવાનો મારી મોગલ બદાડનો. મારી તારા ઓશિયાળા રાખજે મારી, એ મારી મોગલ જગતના ઓશિયાળા યા મીરના સ્વરૂડને, મારી આ નિહળાના સ્વરૂડને, એ જગતના ઓશિયાળા મારી માતાજી થાવંતસનો. મારી અમારે સ્વરૂ વાસરુની ભાળ લેનારી જોજે મારા દૂધડીએ દીવા કરવા વાળી માં અમારા વ્યવહારની હાસ નારી મરી એ કોઈ ડોશીના કોપડે આવી હોય તો કોઈ મારા મારા સો પેઢીના વ્યવહારનો મારી શીલો જવા નહીં. એક દી બોલી હોય તો પાળજે અમારા ભગવાન બાપાના બોલને અમારે જવા. પણ મારી માતા કરે કેવું કરે ભાઈ, એક નાની એવી વાત છે. બગસરાની બાજુમાં લુણી ધાર મોટા ભાઈ ભરવાડનો નેહડો, એક ધનબાઈ નામની બાઈ એના કોપડે મારી મોગલી આવી હોય. ગામના લુહારના ઘરે મોંડલો, મોંડલાના આઠ દાડા થઈ જાય. રાણી દેખારાની ફરિયાદ મારા બગસરાના રાજ દરબારમાં જાય. રાજ દરબારનો હુકમ થઈ જાય, કાં તો હવારમાં એનું માંડલું હંકેલી લ્યો, કાં તો ધગધગતા મોળા ભુવા પહેરવા તૈયાર થઈ જાઓ. પણ પ્રભાતનો પર બને રાજા કરણની વેળા થઈ જાય. કોઈની મોતાથી ઉકલ્યું નહીં. એક પછી એક ભુવો સીમાડો હોંધવા લાગ્યો અને તેથી ખબર પડી નિહળામાં એક હાથે એક હાથે બોઘરનું, બીજે હાથે મારી મોગલનું નામ. એક ભરવાડની બાઈને અંગના અઢારે એક કરોડ રૂવાડે અમારી મોગલી આવી અને ગોખલામાંથી મારી જોગમાયા એ દીવાની વાટે મારી મોગલ કીધું, એ હળી કાઢ હળી કાઢ, હવે મારી મોગલની લાજુ નહીં જવા દઉં ભાઈ. બોલો મારા નાચો, મારા પંચો, મારા કોઠી તમારા કોઈ વડવાએ પાસે આંગળીઓ ના ટેરવા બેઠા હોય તો એક દી એના બની જાવ, એના થઈ જાવ. એ એની માથે રોમે અને મારી મોગલ કે હું બોલું એટલું પાળું નહીં તો તો તમારા બાપ વડવાનો ધર્મ મારી મોગલ કહેવાય.
તમારી માથે રતિ ભાર દુઃખ આવે, મન મોગલ ને દુઃખ લાગે, પણ વિશ્વાસ ને વેડું નહીં. પણ વીવી વરના મેણા જેની માથે હોય, એ જેના સોડવા જેના કોઠા કુવારા હોય, અરે જેના જેના જેને દીકરે ખોટ હોય, પણ મારી મોગલ ગયા મને તમારે ખોટે મને ખોટું લાગે, પણ એક દી તમારી પુણ્ય ભેગી થાય, એ તમારા બાપ દાદાની પુણ્ય ભેગી થાય. મધરી રાતે મારી મોગલ કે ખમા કહું, ખમા કહું, એને ખોળાનો ખૂંદાવું તો એ મારા ભાલોડિયા અમીર તમારું માવતર મોગલ મટી જા. જોજો જોજો મારા દીકરા, ધર્મથી ટુકડા પાપથી શેટા રહેજો. એ મને મોગલ ને યભડાવ એવું કોઈ કરતા નહીં. અને એક દી તમે સીમાડે બોલો
અલા એકદમ મેં કીધું આનું નામ લઈ નવખંડ ધરતીમાં ફરે હો.
જમાડી જવો બાપો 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 બાપો
વાળ વાંકો નો દાદાને દાદી. હા હા
જમાડી. એક દી ધર્મથી ઢોકળા પાપથી શેટાર્યો, મને મોગલ ને ખોટું લાગે એવું કરતા નહીં. અને ભલા મણા મારી મોગલ બોલે એટલું પૂરું ન કરી દે, એ તો તો મારા મોદી દળના થડાની મોગલના. ઓહો જોજે મારી મધરી રાતનો સમય છે, મધરી રાતનો ટહુકો, તારે બીજી વાત કરવાની ન હોય. અને આજ મળી તારું ટાણું, તારો સમય, તારી તિથિ હોય, અને આ ટાણે કદાચ મારી એક દોઢનું વેણ પડી ગયું હોય અને મારી મોગલ એમ કે જા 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 ખમા ખમા ખમા, અને ભલામણ એ ખમાની નહીં ભાઈ, આજ દાણા બાણા ન લેવાના હોય. ભલામણ આજ તો એના મોઢે એમ કે જા મારા દીકરા ખમા કે, અને ભલામણા ઈ ઈ એના સમય ગણવા માંડે. જાજા મારા માત્રા, અરે તો તારો સમય ગણી લે, અને સમયની મારી પાસે જો હું પરિયા પૂરા ન કરી દઉં ને, એ તો તો ઝાલિયાના આંગણી મારી પાસે આવેલી મોગલ નો કહેવાય બા. મારા થઈ જાય એને શિયાળા રેવાનો દવ રેવાનો દવ રેવાનો દવ, એ એક દી ખોળેથી કહતા કરે નહીં. બસ જેનો માથે હાથ પડી જાય એટલે વાત પૂરી થઈ જાય. બસ મળી છતાંય તારા તાર તેજની મારી પાસે કાંઈ આવતું હોય તો કહેજે મને.
હા, માતાજી તેજમાં કઈ આવતો હોય કહેવા દો.
હા,
એમાં એવું ન હોય કે એમના તેજમાં આવે.
અરે મારી કદાચ જો હુકાઈ ગયેલા ઝાડવા આજ મારી મોગલ લીલા કરતી હોય, હે હુકાઈ ગયેલા ઝાડવા અને એના પુરાવા પડ્યા. શું બાપ એક નહીં, જેને માં બોલતા ન આવડતું હોય સુરેશભાઈ, અને મારી મોગલ આગળ કદાચ માનતા રાખે, બાધા રાખે, અરે આ તો આની આ બોતેર પેઢી પૂજેલું ધર્મ છે. હે, અને કદાચ જો મારા કોઈ ભગવાન બાપા જેવા, કોઈ મારા રામ બાપા જેવા તને પૂજી હોય અને મારી માં એને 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 કહેવું ન પડે માં આવો, હે તારા અંતરથી ઉદ્ગાર નીકળે ને ખમા કે, અને ખમા કે જો કદાચ ખોટું ન ભાંગે ને તો તો બાપ મારા ભાલોડિયા મેરનું માવતર મારી ગાંડી મોગલ ન કહેવાય બાપ. પાંચ છે સમય એવો છે એટલે ઘડીક વાર આપણે રમાડવા છે અને હારો હાર બધાને રમવાનું છે. અને કાલ નો કહેતા કે મેં રહી ગયા. હા બરાબર, માત્રાભાઈ પગે લાગી લો, એ તો એને ખબર જ હોય. તો અંતરની વાત જાણે છતાં માતન કેવું પડે નહીં તારી એમાં મોગલ તને કેવું પડે નહીં કા, એ મારી અંતરની વાતો જાણે છતાં. બોલ મારી હુબકો આવ્યો હોય તો બોલ.
બોલ બોલ દે દવા. હે ચામુંડાને તમે હોય તો મોંગલ હારે છો.
હા બસ ભલે તે મારી પણ હારે તો છો ને.
હા,
હા
એકદમ વિશ્વાસ.
બા હારે રહેજે મારી, અમારે તો હારે રહેતો ઘણું છે.
હા,
બાપો
ઓહો હો હો હો.
બાપો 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 બાપો, દૂધડિયા રે દોઈને અમે એ પરવારિયા.
માડી તારે ગળથું ભરવાનું ન હોય, કડાકો કરીને માડી.
હા
કૈલા
બસ થઈ જાય એમ કીધું ભાઈ.
એ દૂધડાનો માંગનારો, તારું દિવેલિયું પૂરનારો, જે જે રે માતાજી મારી વહમાં લાગે છે અમને વેળલા.
ભેળી છું, ભેળી છું, ભેળિયા વાળી ભેળી છું, ભેળી છું,
બાપો લાગો પગે ભાઈ, એ બરોબર આવ્યું. આ કામ સામાન્ય હોપેલું છે, પણ હું ભેગી છું, બરોબર ને?
ભેળી છું.
એટલે પૂરું થયું ને, લેવલ મળી ગયું વાત નહીં, બરોબર ને?
હા હા, વાંધો
હવે ઘડીક વાર માતાજીના મેળે તરવેડે રમાડવા છે. અને સાહેબ, માં મોગલ એક એવી માં છે, તમે ક્યારેક ભીમરાણા જાજો. બાકી બધા તો માતાજીના અત્યારે નીકળેલા ધામ છે, એટલે બધાને શ્રદ્ધાથી, પણ ખરેખર માં બરોબર દ્વારકા, જામનગર, મીઠાપુર એની આગળ ભીમરાણાનો લીહડો છે.
હઈ
અને એક બાજુ બગસરાની બાજુમાં ગોરવિયાળી ન્યા માના, આ બે આ બે મોટા ધામ, પ્રમુખ ધામ. પણ
હઈ મારા ભે
આમાં
મારું ઓઢણું જુદું છે.
હા મારી, હા તારું ઓટણું જુદું સાચું.
હઈ મધરી રાતનો ટકોરો થયો છે.
હા માં, હા
હઈ હા, બસકું ભરેલું મેકતી નથી હો.
મેકતી નથી, હાચો મારી.
મેં એકદાન કીધું ભાઈ,
હા માં
એકદાન ખમા કહું, એકદાન ખમા.
બાપો, આ વિશ્વાસ છે ભાઈ.
હઈ મને સમજો, એકદાન ટકોરો કરીને દિલ્હીના ઝાપા ઉજીલા ઉઘાડા રખડો
હા
આમુ ન જોવા.
બાપો બાપો બાપો, આ પાવર
હઈ મને હજી ગાંધીને ઓળખી નથી, હજી કીધું ઓળખી લઉં, મારું ઓળખણું ઓળખી.
બસ. એ મારી તું એની હંધાની ભાન રાખજે બસ. અને મારી ભગવતી મોગલ આવ્યા છે ત્યારે અમારો બારોડિયા મીરના અથવા તો ભરવાડનો છોકરો શું કે નેહડાની મારી પાસે બેહનારી મોગલ ને એ મારે તો મારી મોગલ માનો પાવર જો, એ મારે તો મારી મોગલ માનો પાવર જો, મારી માના રે પરતાપે બાપુ હાલ્યા કરે. એ મારી મોગલ ના મા ભગવતી બરોબર તરવેડાના સમયે આવ્યા છે, મેળાના સમયે આવ્યા છે અને હરખનો પ્રોગ્રામ છે અને વળી એની આજ તિથિ છે, એટલે કાલ નો કહેતા અમે રહી ગયા. તમને મજા આવે તો વધાવી લેજો બાપ. મારી મોંગલ આવી છે, બાલોડિયા મીરની મોંગલ આવી છે.
ભાઈ મારા ભે અમને હરખ છે અને અમને જો હરખ નો કરાવું તો હું ગાડી
આમાં આમાં હા, બાપો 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 બાપો, એટલે મારા બાપડીએ કોઈ બાકી ન રહેતા, ફૂલ નહીં તો ફૂલની પાંખડી. હા માં હા. અને હું કે
એક ના એકવી કરું, એક દાન કહું
આમાં આમાં અને એ કર્યા જ છે મારી, એ કર્યા જ છે મારી. જોજે એ મારે એક તોડે એક તોડે એક તોડે અમારી મંગલ કે એ એક તોડે આજે એક વીન કરી આલો. એમાં
પકડું મેલું ને હો.
હા પકડે મેલે નહીં હો મારી, બસ. અને એવો જ ભાવ રાખજે. હે એ તારી અમી નજર પડે, તારી દ્રષ્ટિ પડે અને મારી હોહારવા નીકળી જાય છે. કદાચ જંગલની મારી પાસે ભૂલા પડ્યા હોય તો, જંગલની મારી પાસે ભૂલા પડ્યા હોય તો એસી વર્ષની ડોહીનું રૂપ લઈને તું આવજે માં.
આમો નો નકાય, હું ગાંડી એક દાન કહું મારા ભે.
બાપો બાપો, વાહ વાહ મોગલ વાહ. એ મારે તો મારી મોગલ માનો પાવર દો, મારે તમારી મોગલ માનો પાવર દો, મારી માના રે પ્રતાપે મારું હાલ્યા કરે. એ મારી માના રે પ્રતાપે મારું હાલ્યા કરે. એ મારે તમારી મોગલ માનો ટેકો દો, મારી મોગલ ના પ્રતાપે મારી મારી હાલ્યા કરે. મારી માના રે પ્રતાપે મારું હાલ્યા કરે. મેળો રે રમે મારી, મેળા રે રમે દો, મેળા રે રમે મારી, મેળા રે રમે દો. માં આવ્યા ભાઈ, મારા બાપા ભાઈ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ, ખાલી મારા નામ માન માથે એક મિનિટ ઊભા થઈ જાઓ, એક મિનિટ ઊભા થઈ જાઓ અને બે હાથને તાલી પાડીને ઘડીક માનો તરવેડાને વધાવજો ભાઈ. એક મિનિટ હો ભાઈ. હે મેળે રમે મારી તરવેડે રમે તો ભેળિયા વાળી મારી એ ઓળખી લેજો રે. એ મેળાલો વાલો તને તરવેણો વાલો જો વીર મોગલ માનો મેળાનો વાલો જો. એ ફૂલડે વધાવો તો ઈડે વધાવો મારી અપરાણી મોગલ માને ફૂલડે વધાવો. એ આ તાંબી કળંદિયા લાવો, આ તરવેડો વધાવો. એ તાંબી કળંદિયા લાવો મારી તરવેડો વધાવો. હવામાન હોય રો મારી મોગલ મારી અંદે, હવામાન હોય રો મારી માતાજી રે. એ રમાવારે આવ્યા, મારા માવારે આવ્યા, રાણી મોગલ મારી રમવારે આવ્યા તો આ એ હાલારે હુલર આવો, આ હાલારે હુલર આવો, એ હાલારે હુલર આવો, આ હાલારે હુલર આવો તો. એ મારી મોગલ છે મત રે, એ માને મેળલે રમતા આજી હો માં. એ માં, એ મારી હિરલી મોગલ આવ્યા રે હો માં. એ માને તરવેડે રમતા આજી રે હો માં. એ હાથે હેમનો સુડો, એ માને રમતા લાગે રૂડો, એ મારી હાથે હેમનો સુડો. એ મારી તે માતા મઢડે રમવા આવ્યા છો, મારી માતા મઢડે રમવા આવ્યા છો. જીવનના પ્રગટાવો મોગલિયા આવશે, જીવનના પ્રગટાવો મોગલિયા આવશે. એ મેરના ફૂલો લે તમારી વાતું જો, એ મેરના ફૂલો લે તમારી વાતું જો. હવે ફૂલડે રે વધાવા મોગલિયા આવશે. એ હાલો ફૂલડે રે વધાવા મોગલિયા આવશે. એ એ મારે તમારી મોંગલ નો પાવર જો, એ મારે તમારી મોંગલ નો પાવર જો. મારી મોંગલ ના પ્રતાપે ઘર મારું હાજા કરે, મારી માના રે પ્રતાપે હવે મારું હાજા કરે. પ્રેમ છે બોલીએ મોગલ. બે જાઓ, બે જાઓ, બે જાઓ.
સાંભળો બાપા.
એ હાજાન તાજા રાખ હવાયા, આ મોગલ નો બધો પ્રતાપ છે. મહાજાન તાજા હાજાન તાજા રાખ હવાયા, આજ મારી મોગલ નો પ્રતાપ છે. આમાં આ એનો પ્રતાપ મળી. અને ત્યારે
એ ખાલી મારું નામ લે,
હા
નેડાની અંદર દાખલ ન થવા દો.
હા મળી, હા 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 એ તો મારી સેજ છે ને.
હા.
એ વીસ તોલા હોના જેવી મારી મોગલ છે. એ વીસ તોલા વીસ તોલા વીસ તોલા હોના જેવી મારી મોગલ છે. અલા હોના ને ખોટ નો લાગે, એ મારી મોગલ ને કોઈ દી ખોટ નો લાગે લાગે લાગે. એ વીસ તોલા, અરે વીસ તોલા, એ બાવીસ કેરેટ, એ વીસ તોલા હોના જેવી મારી મોગલ છે. એ મારી મોગલ છે મસરાણી રે ઓ માં, એ માં મેળલે રમતા આલી રે ઓ માં, એ મારી દરવેડે રમતા આલી રે ઓ માં.
એ વર્તા હતા મનના, એ માડી વર્તા હતા મનના, માથે પૂરા કર્યા છે. વર્તા હતા મનના, માથે પૂરા કર્યા છે. મારી મોગલ માના આશીર્વાદ હવને જોને મળ્યા છે. એ માતાજીના આશીર્વાદ હવને જોને મળ્યા છે. પ્રેમ સે બોલીએ મોગલ માત, ચામુંડા માત, ખોડિયાર માત કી, શિકોતર માત કી, રામ બાપાની, ભગવાન બાપાની, બાવન દ્વારાના ઠાકર બાપાની, ગામ જાપાના ધરમની. ધન્યવાદ, આભાર. હવે ચા પાણી પી અને એક રાઉન્ડ છેલ્લો આ બધાને હવાઈનો લઈ લઈએ.
તમને બધાને ચા પાઈ દો.
બસ.